આ છે રાજકોટ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી. આ દ્રશ્યો દેખાડું, થોડો વરસાદ પડે અને અહીંથી પાણી ભરાય નહીં એવું બને જ નહીં, કારણ કે જ્યારે રાજકોટમાં એક સમયે 26 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો ત્યારે આ અંડરપાસની અંદર પાણી ભરાય એ સ્વાભાવિક છે, આપણે સમજી શકીએ છીએ. ને આ સ્વિમિંગ પુલ પણ બની ચૂક્યો હતો, પરંતુ આજે કંઈક પરિસ્થિતિ અલગ જ છે તે જોવા મળી રહી છે. અંદર જતા જતા પાણી વધે, કમર સુધીના પાણી છે ત્યાં મહિલા કોલેજ અંડરબ્રિજમાં ભરાઈ ચૂક્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટ મહાનગરપાલિકાએ આ કયા પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી કરી? શું ઓફિસોની અંદર બેઠા બેઠા જ કામગીરી કરી છે કે પછી સ્થળ ઉપર ગયા હતા, તે પણ સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. જેમ જેમ આગળ વધતા જાય તેમ તેમ પાણીનું સ્તર પણ વધતું જાય તેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટ મહાનગરપાલિકાએ કયા પ્રકારની કામગીરી કરી?